નવી નવી ચેનલમાં તમારું સ્વાગત છે. પડ્યો તો સર ફોન લઈ જવાની ના પાડી ડીએમ ના પાડી તો વધારે કરી. ચાલ જલ્દીમાં.
મજામાં.
અમારા ભેગો એક લોકો હે તો જઈ મારે બેટો કેમ છો રે? મજા મને મજા માં જ છો ને.
हाय हाय, इतना सुकून।
આપણો નવો લોક આવી ગયો છે અને ના આપણે કાલ કીધું હતું ને રેકડી લેવી રવિભાઈની અટાણ જાય છે આપણે નિશાળ લઈને. એ કાલ કહી દીધું. આજે છે આનંદ મેળો, હવે કહી દઉં ફાઇનલીમાં. અને પાણીપુરી આપણે કરવાના છે. અને આ મારા ભેગો એક લોકો છે અને એક ભાઈ બને એ મોઢું દેખાડવા ના પાડી છે.
क्यों, क्या हुई?
એનું મોઢું નહીં દેખાડું, ના પાડી એટલે. આમાં બે અટાણા દેખાશે તમને વ્લોગમાં. અટાણે જાય છે નિશાળ જલ્દીમાં.
મજામાં.
એક દિવસ વ્લોગમાં આવ્યું નથી, આવ્યું કોઈ બીજા આવી ગયા. આ આનંદ મેળો છે બધી બટાડી. સાડા ફોન લઈ જવાની ના પાડી. અમે દોઢિયા રહ્યા ને, અમે દોઢિયા રહ્યા ને એ જ જાય. સર ના પાડી એટલે વધારે કરવાનું મળે.
એવી ના પાડે એવી અમને છૂટ જ છે.
હાલો તો આપણે જઈ હવે નિશાળે. તને ધક્કો મારી જવાની છે રેકડી હજી.
તમે અમારી રેકડી.
અમારે આઠે ઘણી વાર બ્લોગમાં આવી ગઈ. તો હાલો હવે આપણે જઈ નિશાળે જલ્દી. ટાઢે જોઈ તોય પડે છે અટાણે. હાલો.
गजब बेइज्जती है।
તો ગાઈસ, હમણાં પેક થઈ ગયું. મારા હારે બહુ જ મોટું જોઈ લીધું. હવે ધક્કો મારીને આપણે જવા દે જલ્દી. હવે ધક્કો મારવા એકલો થઈ ગયા. આજે વીડિયો મને મેં ચડાવી દીધો છે.
જો મિત્રો,
ગમે એવું થાય બ્લોગ બનાવવાનું થાય. ગાડી ગમે એટલે ખબર ના પડે.
જો ગાઈસ.
હા, પોતાનો રાસ બચા નહીં છે. તો નિશાળ જઈને તમને મળી, હવે વધારે નહીં મેળ આવે.
હા હા.
ચાલુ થઈ ગયો ને જોઈ લ્યો. બધા છોકરાનું ઉપર રાખી દીધે. જોઈ શકો એ આપણે હે જો બધું સેટઅપ કરી નાખ્યું ને આ છોકરા જો હવે દેખાય એમ નથી, જોઈ લ્યો હવે. બધા કરે એ આ તો કેમેરો જે ખરાબ થઈ ગયો છે. જેવું હોય એવું. હવે આપણે વ્લોગ આટલા બનાવી જ નહીં હકી કા એ બધા ભેગી ને એટલે બધા આવશે એટલે તમને દેખાડ દઉં.
વાંધો નહીં, દેખાડ તોડી નહીં.
કોઈ નહીં તોડી લે.
અમારા સાહેબ.
હવે તમને પછી મળી બધી સેટઅપ બેટઅપ બધું કરી લઈ ખાલી બાલી. હા, મેળ તો નહીં આવ્યો વચ્ચે, કોઈ મેળ આવશે, મારો ભાઈ ભાઈ આવશે હવે વ્લોગ કઈશ બનાવે. હાલો તો ગાઈસ, આપણે હવે દુકાન આવી ગયા છે ને જોઈ લે રેકડી ઊભી છે કેવા રવિભાઈની. ધંધો બંધો બધો કરીને આવી ગયા ને આવી જાય. જો પૈસા બધા જોઈ શકો છો. આપણે થોડુંક ખાવા માટે રાખ્યું છે, આપણે ખાઈ લે ભાઈ. હાના હાઈન ના ધોવી રેકડી. ઓલો ભાઈ મને આવશે પછી આપણે રેકડી જોઈને ત્યારે તમને બતાડવા. આજે વ્લોગ તમારો બન્યો નતો, બેહવાનો વારો નતો આવ્યો એટલે ફોને ખીચામાં ખીચામાં પડ્યો તો સર ફોન લઈ જવાની ના પાડી હતી. અમે ના પાડી હતી વધારે કરી લુગડા ખિસ્સાને પડી જવાનું એ અમને નતા પીડી ગયા ભાઈ. આ જોઈ લ્યો, અહીં બધું માલ આ પડ્યો. રવિભાઈ બંધ કરી દીધી રેકડી. એ હવે દાબેલી નીનું કરે એટલે રેકડી ઘરે પડી હતી, આપણે લઈ આવ્યા નહીં. તો હવે આપણે ખાઈ પી લઈ પછી તમને મળી. હાલો, તમારો ભાઈ ખાય છે તો પાણીપુરી જો પૂરી આવી રહી છૂલવામાં આવે ફેરવાન પાણી આવી રહ્યું ડીશ આવી રહી. જો હવે પાણીપુરી ખાઈ લઈ પછી તમને મળી એ. હવે દાદા વાગી ગયા બપોરના 3 ના 3. આપણે જે બેઠા છીએ દુકાને અને અમારી કઈ ચેનલમાં જો તમે કોમેન્ટ કરી દેજો.
क्यों, क्या हुई?
આ મારી Mitesh Nakum ચેનલ છે બે મટન તો Mitesh Nakum, Mitesh Nakum. એમાં નવી Mitesh Nakum કે જૂની Mitesh Nakum? આ હવે જો આપણે Mitesh Nakum જૂની જાય છે ને Mitesh Nakum, એમાં આપણે શોર્ટ અપલોડ કરી. એમાં હવે વ્લોગ 5-6 દી આવશે પછી પૂરા થઈ જશે, કેમ કે નવી ચેનલ આપણે વ્લોગની સ્પેશિયલ ચાલુ કરી છે, એમાં વ્લોગ મૂકશે ને આ ચેનલ આમ ખરાબ થઈ ગઈ છે. બધા જાતના વિડીયો નાખી દીધા ને બધું નાખી દીધું ને હવે એટલે તો આપણી નવી ચેનલ આવે, આ બેમાં વિડીયો આવશે. આ આપણી બીજી ઓલી ચેનલ Mitesh Nakumમાં જોઈ લ્યો, અહીંયા જો નીચે દેખાય બધું આઈડી વાઈડી તમને બતાવો. ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ લિંક નીચે હેડલાઇનમાં વર્ણનમાં તમારે જી હોય ડિસ્ક્રિપ્શન હું જી બોલે એમાં લિંક નાખી દઈશ. ને અહીં જો તમને ફોટો દેખાતો હશે નવી ચેનલનો, જૂની ચેનલના સબસ્ક્રાઈબર નવી ચેનલમાં જોતા હોય, જૂની ચેનલમાં જોતા હો જોઈએ એ દેખાય. જૂની ચેનલમાં ના વિડીયોમાં નવી ચેનલની લિંક નાખી દઈશ, નવી ચેનલના વિડીયોમાં જૂની ચેનલની લિંક નાખી દઈશ. તો હવે તમને પછી મળીએ. હજી રેકડી સાફ કરવાનું બાકી. ઓલો ભાઈ બને એક આવે પછી આપણે રેકડી સાફ કરશી. ઓલી હા ઓલી થઈ ગઈ કંટાળી. પૈસા તમને બતાડી દીધા, કીધું નથી કલેક્શન કેટલું થયું કેટલા વૈધા, પછી તમને કહીશ. જો ઓય તમારી બોલી હતી ફોનમાં આજે રિચાર્જ કરી હોય છે હવાના પોરમાં. તો હવે આપણે પછી તમને મળી. નીંદર બિંદર જરા કરી લઈએ આપણે. 3 વાગ્યા તમે તો મારો ભાઈ આવેલો, હું દેખો થઈ જઈશ.
પછી કાલ તો હે રવિવાર, વાંધો નથી કઈ. હવે તમને પછી મળી, બાય બાય. હાલો તો ગાઈસ, હવે થઈ ગયા સાંજના 5:30. જોઈ લે હજી તમને કન્ફર્મ ટાઈમ કદાચ 5:37 થઈ ગઈ છે, 7 મિનિટ વધારે. નામ બાજુથી ગાય માતા હેલી આવે હે અને પવનના કારણે જરાક વધી ગયો છે. હું તો કાલ કરતાં ઓછું છે. મેં જોવાની જોઈ નાખી છે આપણે, મેં નથી જોઈ, મારા ઘરે જોઈ નાખી મારા મમ્મી બધે. હાલો પછવાડ તમને લઈ જાઉં જરા. નવી નવી ચેનલમાં તમારું સ્વાગત છે. આ મારા વ્લોગમાં વ્યૂ આવે કે નહીં ખબર નહીં. ઓલા વ્લોગ આ નવી ચેનલ Mitesh Nakumમાં તમે જલ્દી જોતા આવો અને એમાં સબસ્ક્રાઈબ કરતા આવો. અને એ ચેનલમાં જો તમારે બીજી ઓલી Mitesh Nakum મારી બે મારી દેખાય, નવી યુટ્યુબ ચેનલ અને જૂની યુટ્યુબ ચેનલ બે. નીચે છે જૂની છે, ઉપર છે નવી છે. અને લે સુરજ દાદા તડકો ફૂલે ફૂલ આપે. અટાણે તડકો બહુ જ મીઠો લાગે છે, મીઠો મીઠો તડકો લાગે છે. અને આજે હતી આનંદ મેળો હતો અમારા નિશાળમાં. કાલ રાતના હેને સૂતો હતો ને, મને મનમાં વિચાર નવી ચેનલ ન નાખું તો પછી બનાવી નાખી. રાતના જ વિચાર આવ્યો વધારે પડતા હતા એવા અલગ અલગ. હવે કાલ હે રવિવાર, હા વ્લોગ નવી ચેનલ બનાવી એટલે ક્યાંક ફરવા બરવા જશી, વ્લોગ ઉતારવા જશી. હવે ટાઢો એમાં મજા ના આવે જઈશ ક્યાંય જવાનું. હવે આજનો વ્લોગ તો નાનો બન્યો હોય, મોટો બન્યો હોય કે ગમે એવો બન્યો હોય, આમાં આપણે નવી ચેનલમાં 10-15 દીમાં નહીં, 10-15 દીમાં 100 વ્યૂ સબસ્ક્રાઈબર તો જોઈએ જ આપણે. 100 સબસ્ક્રાઈબર પાકા કરી દેજો. વ્લોગમાંથી ખાલી શોર્ટમાંથી vlog channel only for vlog મેળ આવ્યો તો આપણે એમાં લાઈવ કરીશું આપણે આ Mitesh Nakum વાળી ચેનલમાં. હવે મારે લાઈવ કરવામાં વાંધો એ છે કે લાઈવમાં નેટ બહુ જ ઉપાડે અને આપણે એને થઈ જાય પૂરું બધું. લાઈવ કરીશ ને એનો ટાઈમ હશે મારે નક્કી નાખવા. સાંજે હું કરું ને, સાંજે મને મેળ ના આવે, કેમ કે અહીંયા દુકાન હોય એટલે દુકાને સાંજે ગમે તે ગ્રાહક આવી એટલે લાઈવ કરવાનો ટાઈમ શું હોઈ શકે કોમેન્ટમાં જણાવી દો. બાકી તો હું કેટલા વાગે, 9 વાગ્યા પછી કરી તો હરાય. 9 વાગ્યા પછી આપણે કરશી લાઈવ.
9 વાગે આવે, 9 વાગે, રાઈટ, 9 વાગે. હાલો, લાઈવ કરશું ને તેની 9 વાગે કરશું. નવી કઈ અપડેટ હશે તો આપણે બદલાઈ નાખશું. જાય Mitesh Nakum યુટ્યુબ ચેનલમાં 9 વાગે. અને બીજી ઓલી Mitesh Nakum છે આપણી, મારી મારા ભાઈ ફોટાવાળી, એને એમાં હવે કમેન્ટ કરી. એમાં એ ચેનલ જરાક બગડી ગઈ, બધી પકડાના વિડીયો નાખી દીધા ને પ્રકારના પકડાના નહીં. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. અહીંયા સાત થાય જ જય માતાજી વાળો જ આપણે ડાયલોગ રાખ્યો છે શરૂઆતમાં, ઇન્ટ્રો. હવે આજનો વ્લોગ અહીંયા પૂરો નાખી. લાઈક શેર બટન કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અવાજ પાંગાન કોમેડી વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ મારી દેજો, સબસ્ક્રાઈબ મારી દેજો આપણી ચેનલને. અને એમાં આપણે શરમ, હમણાં શરમનો હું બહુ જ હું ઓલો કેવો શરમ બધી જગ્યાએ આવે મને, શરમનું પૂતળું નાખી બધે. તો શરમ હવે મૂકીને હવે ગમે તે વ્લોગ ચાલુ કરી દેવાનું, ચાલુ કરી દેવું મારે, તો જ તમને બધી બતાડી આવીશ. તો આપણી ચેનલ ઉપર નવા જ હો તમે, Mitesh Nakum ચેનલ પર જો આ દેખાય એમાં, એટલે એમાં સબસ્ક્રાઈબ કરી દેજો, વ્યૂ કરી દેજો, લાઈક કોમેન્ટ બધે કરી દેજો. જેટલા આવ્યા ને એ સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ કરી નાખજો. આપણે તો આજનો વ્લોગ અહીંયા બોલવાનો, લાઈક શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ મોજોથી મોજો થોડો થઈ જાય સબસ્ક્રાઈબ લાઈકના બટન ઉપર હથોડો મારી દેજો. તો મળીશું કાલના વ્લોગમાં. આજનો વ્લોગ આજ પણ પાંગા જેવા વિડીયોનો કોમેડી વિડીયો જોવા માટે. Bye bye, Tata. કોઈ પાસે આવ્યો, કેમ કે તમને ભૂલી ગયો તો કે આપણો લાઈવનો ટાઈમ છે. લાઈવનો શું લાગે કે વ્લોગ મૂકવાનો ટાઈમ આજના 8 વાગ્યાનો છે, એટલે જોવાનું ભૂલતા નહીં. 8 10 મિનિટની વાર આજ ફોન લઈને બેસી જજો બધાય. અને જેવું ના આવે એમાં વિડીયોમાં લાઈક શેર સબસ્ક્રાઈબ બટન કરી નાખજો. અને સબસ્ક્રાઈબ તો હથોડો મારજો જોરથી. તો આજનો વ્લોગ આવી સાથે લઈ જતું જાણવા માટે. ચાલો તમે પછી મળીશું કાલના વ્લોગમાં. Bye bye, Tata.